તો દેશવાસીઓમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગે તેવા આશયથી કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન દેશભરમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના દાંડી ગામ ખાતે આયોજિત તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં ગ્રામજનો, તાલુકા પંચાયતના કર્મચારીઓ તથા પોલીસ કર્મીઓ સાથે શાળાના બાળકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. ત્યારે જલાલપોર તાલુકાની હરઘર તિરંગા યાત્રામાં લોકોએ દાંડી કિનારે સાફ સફાઈ અભિયાનમાં જોડાઈ અનોખી રીતે પોતાનું યોગદાન આપ્યું હતું. સાથે સાથે કાર્યક્રમના સમાપન વખતે દેશભક્તિ ગીતો અને નારાથી સમગ્ર વાતાવરણ જાણે દેશભક્તિના રંગે રંગાયું હતું. ત્યારે આ પ્રસંગે જલાલપોર તાલુકાની તિરંગા યાત્રામાં તાલુકા પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ હિરેન પટેલ, તાલુકા વિકાસ અધિકારી ધવલ પટેલ, પીઆઈ લાડુમોર, તાલુકા પંચાયત સભ્યો, દાંડી સરપંચ, આ ઉપરાંત અધિકારીઓ, કર્મચારીઓ અને સભ્યો સહિત ગ્રામજનો પણ સહભાગી બન્યા હતા.